ઝઘડીયાના ચાર રસ્તા ઉપર 7 લાખ રૂપિયાના ખર્ચે યુપીએલના સહયોગથી CCTV કેમેરા તેમજ હાઈ માસ્ટ લગાડવામાં આવી હતી, જેનું આજરોજ લોકાર્પણ યોજાયું હતું, જેમાં Bharuch જિલ્લા પોલીસ વડા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડીયાના ચાર રસ્તા પર ઝઘડીયા UPL કંપનીના સહયોગથી ઝઘડીયાના ચાર રસ્તા ખાતે CCTV કેમેરા તેમજ માસ્ટર લાઇટ લગાડવામાં આવી છે. આજરોજ Bharuch જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે દીપ પ્રગટાવી CCTV તથા હાઈ માસ્ટ લાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજરોજ ઝઘડિયા ખાતે ઝઘડીયાના ચાર રસ્તા ઉપર ઝઘડિયાની UPL કંપનીના સહયોગથી 7 લાખના ખર્ચે CCTV કેમેરા તેમજ હાઈ માસ્ટ લાઇટ મૂકવામાં આવી હતી. આજરોજ ઝઘડિયા ખાતે Bharuch જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે દીપ પ્રગટાવી ઝઘડીયાના ચાર રસ્તા પર CCTV કેમેરા તેમજ લાઇટનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Bharuch જિલ્લા પોલીસ વડા રાજેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે ઝઘડિયા ખાતે મેઇન ચાર રસ્તા પર UPL કંપનીના સહયોગથી જે CCTV કેમેરા તેમજ લાઇટ મૂકવામાં આવી છે, જેનાથી પોલીસને ગુના શોધવામાં આસાની થશે તેમજ કોઈપણ ગુનાઓ કરતા ગુનેગારોને શોધવામાં ઝઘડિયાના CCTV કેમેરાથી તીસરી આંખનું કામ કરશે, જેથી ગુના શોધવામાં આસાની થશે. ઝઘડિયા જીઆઈડીસીની UPL કંપની દ્વારા જે 7 લાખના ખર્ચે CCTV કેમેરા તેમજ લાઇટ મૂકવામાં આવી છે તે સંદર્ભે UPL કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં UPL કંપનીના ડાયરેક્ટર અને ઝઘડિયા જીઆઈડીસીના પ્રેસિડેન્ટ અશોક પંજવાણી, સબીરસિંહ જજ, અનિલ મુદ્દાદ, દીપક ગેંગ, કિશોર પાટીલ, રજનીશ ભારદ્વાજ, દેવેન્દ્ર ધામી, ઘનશ્યામ કરોડિયા, Bharuch જિલ્લા અધ્યક્ષ રાજેન્દ્રસિંહ ચુડાસમા, Ankleshwar ડીવાયએસપી ચિરાગ દેસાઈ તથા ઝઘડિયાના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ખાસ કોવિડ ગાઈડલાઇનનું ધ્યાન રાખી સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવામાં આવ્યું હતું.
ने पुलिस डिपार्टमेंट के साथ मिलके ये जो CCTV का प्रोजेक्ट किया है, इसके लिए मैं आभार मानता हूँ श्री चौदासामा साहब और श्री देसाई साहब का, जिन्होंने हमें ये मौका दिया है समाज की सेवा करने का।
બેઠો બધા બેઠો. ટાઈમ
हम रिकॉग्नाइज करते हैं कि पुलिस डिपार्टमेंट जो इतना अच्छा काम कर रही है, पर्टिकुलरली कोई भी टफ सिचुएशन में, कोविड-19 में, इसके लिए मैं आप सबकी तरफ से, इंडस्ट्री की तरफ से अप्रिशिएट करूंगा कि हमारे पुलिस डिपार्टमेंट एक कोविड-19 वॉरियर है और उनके लिए जो भी हमसे होना चाहिए और डिपार्टमेंट के लिए हम लोग को करना चाहिए। UPL, बाकी सब इंडस्ट्रीज और झगड़िया इंडस्ट्री एसोसिएशन कमिटेड है कोई भी काम के लिए जिससे देश का भला हो, गुजरात का भला हो और आम आदमी का भला हो।
આજે ઝઘડિયા ત્રણ રસ્તા ખાતે UPL કંપનીની મદદથી CCTV કેમેરા લગાવેલ છે, એ પ્રોજેક્ટનું અનાવરણ કરવામાં આવ્યું. High definition night vision camera 30 દિવસના બેકઅપ સાથેના ઝઘડિયા ત્રણ રસ્તા પરના ત્રણેય રસ્તા કવર કરે એ રીતે લગાવવામાં આવ્યા છે, ફ્લડલાઇટ સાથેના. પોલીસની એક જ વિનંતીને માન આપી તાત્કાલિક યુપીએલે આ પ્રોજેક્ટ અમલીકરણ કરો અને આજે ઇન્સ્ટોલેશન કરી અને એનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું.
CCTV camera આજના સમયમાં લોકોની સુરક્ષા અને સલામતી માટે પોલીસને ખૂબ મદદરૂપ બને છે અને એક રીતે કહીએ તો અમારી એક ત્રીજી આંખ તરીકે કામ કરે છે. આવનાર સમયમાં ઝઘડિયા વિસ્તારમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને લોકોની સલામતીનું સ્ટાન્ડર્ડ ઊંચું આવે એ માટે આ પ્રોજેક્ટ, CCTV કેમેરાનો પ્રોજેક્ટ અમને ખૂબ મદદરૂપ થઈ રહેશે એવી હું શુભેચ્છા પાઠવું છું.